નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં વરસાદને લઈને ભારે આગાહીઓ કરવામાં આવી છે. ખેડૂતો માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી છે અને દેવા માફીને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોના હિતમાં સરકારે એક મોટો નિર્ણય લઈ લીધો છે, જેમાં ગુજરાત સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. જે ખેડૂતોની તમામ જમીન સંપાદનમાં જતી રહી હોય અને જેમની પાસે જમીન ના હોય તેવા લોકો પણ હવે ખેડૂત હોવાનું પ્રમાણપત્ર મેળવી શકશે. તારીખ એક પાંચ ઓગણીસો સાહીઠથી અત્યાર સુધીમાં જેમની જમીન સંપાદિત થઈ હોય તેઓ કલેક્ટરની અરજી કરી પ્રમાણપત્ર મેળવી શકશે. કલેક્ટરની ખરાઈ કરી પ્રમાણપત્ર આપવામાં આવશે. આવું પ્રમાણપત્ર મળ્યા બાદ ત્રણ વર્ષમાં જે તે ખેડૂતની જમીન ખરીદી કરી લેવાની રહે છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારનો કર્મચારીઓ માટે હિતલક્ષી મિત્રો નિર્ણય સામે આવ્યો છે, જેમાં રાજ્ય સરકારના કર્મચારીઓ અધિકારીઓ માટે નિવૃત્તિ ગ્રેજ્યુઇટી અને અવસાન ગ્રેજ્યુઇટીની મહત્તમ મર્યાદામાં પચીસ ટકાનો મિત્રો વધારો કરવામાં આવી ગયો છે, જે હવે વીસ લાખના બદલે મિત્રો પચીસ લાખ. તારીખ મિત્રો એક જાન્યુઆરી બે હજાર ચોવીસ પછી વય નિવૃત્ત થતા કર્મચારીઓ અધિકારીઓને મિત્રો આનો લાભ મળવા જઈ રહ્યો છે. રાજ્ય સરકારને મિત્રો આ નિર્ણયને પરિણામે અંદાજે મિત્રો વાર્ષિક ત્રેપન પોઈન્ટ પંદર કરોડનું ભારણ મિત્રો આવવાનું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ એક ભયંકર વાવાઝોડાનો ખતરો, જેમાં હવામાન વિભાગ દ્વારા મિત્રો મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે, જેમાં બંગાળની ખાડીમાં સર્જાયેલું ડિપ્રેશન ફેંગલ નામનું ચક્રવાતી તોફાન રૂપ મિત્રો ધારણ કરવા જઈ રહ્યું છે. બપોરે પુડુચેરી નજીકના મિત્રો દરિયાકાંઠે ટકરાવાની શક્યતાઓ છે. ફેંગલની અસરથી હવામાનમાં મિત્રો ફેરફારો થવા જઈ રહ્યા છે. પવનની ઝડપ મિત્રો નેવું કિલોમીટરની પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે અને હવામાન વિભાગે મિત્રો લોકોને પોતાના ઘરોમાં રહેવાની અપીલ પણ મિત્રો આના લીધે કરી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઓસ્ટ્રેલિયામાં મિત્રો અભ્યાસ કરવો હવે મોંઘો થયો છે, જેમાં ઓસ્ટ્રેલિયન મિત્રો સરકારે એક જુલાઈ બે હજાર ચોવીસથી સ્ટુડન્ટ વિઝાની ફીમાં મિત્રો તોતિંગ વધારો કર્યો છે, જેમાં વિઝા ફી મિત્રો સાતસો ને દસ રૂપિયા ઓસ્ટ્રેલિયન ડોલરથી વધારીને મિત્રો સોળસો ઓસ્ટ્રેલિયન ડોલર કરી દીધી છે. મિત્રો હવે ભારતીય વિદ્યાર્થીઓને વિઝા માટે મિત્રો અઠ્યાસી હજાર રૂપિયાની ફી ચૂકવવી પડશે. અગાઉ મિત્રો વિઝાની ફીમાં આડત્રીસ હજારને ચારસો રૂપિયા ચૂકવવી પડતી હતી, જે મિત્રો હવે અઠ્યાસી હજાર રૂપિયા ચૂકવવી પડશે. કેન્દ્ર સરકારે મિત્રો ગુરુવારે સંસદમાં મિત્રો આ મોટી માહિતી આપી હતી.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય સૈનિક બનશે હવે મિસ્ટર ઇન્ડિયા, જેમાં મિત્રો ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ એન્જિનિયરિંગ મિત્રો એટલે કે આઈઆઈટી કાનપુરે મિત્રો એવું એક કાપડ બનાવ્યું છે જેની પાછળ એક પણ સૈનિક કે અન્ય કોઈ સામગ્રી દેખાતી નથી. એટલે કે મિત્રો ભારતીય સેના આ સુપર સામગ્રીનો ઉપયોગ કરવાનું શરૂ કરે તો મિત્રો આપણા સૈનિકો મિસ્ટર ઇન્ડિયા બની જશે. આ ઉપરાંત મહત્વપૂર્ણ હથિયારો પણ છુપાયેલા રહેશે. અને મિત્રો આ એક મેટા મટીરિયલ સપાટી ક્લોનિંગ સિસ્ટમ કહેવાય છે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વધશે હવે મોંઘવારી, જેમાં ગુજરાતમાં પ્રોપર્ટીના ભાવ વધી જશે, જેમાં મકાન બનાવવા કે જમીન ખરીદવી મોંઘી બની જશે. નવી જંત્રી મિત્રો અમલમાં આવતા જ ચૂકવવાના થતા નાણાંમાં મિત્રો સોથી બસો ટકાનો વધારો થશે. નવી જંત્રી મુજબ બમણા કે મિત્રો તેથી ત્રણ ગણા ભાવ ચૂકવવા પડશે. હવે મિત્રો તેની સીધી અસર એ થશે કે મિત્રો કોમર્શિયલ અને રેસિડેન્સી પ્રોપર્ટી ખરીદનારાઓને માથે મિત્રો બિલ્ડર્સ અને ડેવલપર્સનો મિત્રો વધારાનો બોજ મિત્રો નાખશે. તેવા મિત્રો આજે મોટા સમાચાર ગુજરાત સરકાર તરફથી મિત્રો આપણને મળી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શું પતિ પત્નીને મળશે બે હજાર રૂપિયાનો હપ્તો? જેમાં મિત્રો વર્તમાન સમયમાં મિત્રો દેશના કરોડો ખેડૂતોને Pm kisan સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે. Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકારે મિત્રો દેશના ગરીબો અને શ્રીમંત ખેડૂતોને મિત્રો દર વર્ષે છ હજાર રૂપિયાની મિત્રો આર્થિક સહાય આપી રહી છે. આ યોજનાની શરૂઆત મિત્રો કેન્દ્ર સરકારે વર્ષ મિત્રો બે હજાર ઓગણીસમાં કરી હતી. સ્કીમનું મિત્રો લક્ષ્ય એ છે કે ખેડૂતોને નાણાકીય સહાય આપીને આર્થિક સ્થિતિને મિત્રો સશક્ત બનાવવાનું અને વિકાસને વધારવાનું છે. મિત્રો Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ વાર્ષિક મિત્રો છ હજાર રૂપિયા મળતી આર્થિક સહાયને મિત્રો ત્રણ હપ્તામાં મિત્રો આપવામાં પણ આવે છે. દરેક હપ્તા અંતર્ગત ખેડૂતોના ખાતામાં મિત્રો બે બે હજાર રૂપિયા ડીબીટીના માધ્યમે મિત્રો મોકલવામાં આવે છે. અત્યાર સુધીમાં મિત્રો કુલ મિત્રો અઢાર હપ્તા બહાર પાડવામાં મિત્રો આવી ગયા છે અને ટૂંક જ સમયમાં મિત્રો ઓગણીસમો હપ્તો પણ મિત્રો ખેડૂત ભાઈઓના ખાતામાં જમા કરવામાં આવી જશે. જેમાં મિત્રો ઘણા ખેડૂતોનો એવો પ્રશ્ન છે કે શું Pm kisan સન્માન નિધિ યોજનાનો લાભ કોઈ એક પરિવારના બે વ્યક્તિ લઈ શકે, એટલે કે મિત્રો ખેડૂત પતિ પત્ની બંનેને મળી શકે કે નહીં? તો મિત્રો આનો જવાબ છે ના. કોઈ એક પરિવારમાં મિત્રો ખેડૂત પતિ અને પત્ની બંને કોઈ લોકો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ એક સાથે નથી લઈ શકતા, કારણ કે મિત્રો પતિ અને પત્ની બંને યોજના માટે અરજી કરે છે તો કોઈ એક વ્યક્તિની અરજી રદ કરવામાં મિત્રો આવે છે.
કેમ કે મિત્રો Pm kisan સન્માન નિધિ યોજનાનો લાભ પરિવારના મિત્રો એક જ સભ્યને મળે છે. જેના નામ પર જમીન રજીસ્ટર હોય તેવા ખેડૂતોને મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો જમા કરવામાં આવે છે. દેશમાં મિત્રો ઘણા એવા ખેડૂતો સવાલ કરી રહ્યા છે કે શું અત્યાર સુધીમાં આ યોજનાનો ઓગણીસમો હપ્તો મિત્રો બહાર પાડવામાં આવ્યો છે કે નહીં? તો મિત્રો ઓગણીસમો હપ્તો ડિસેમ્બર મહિનામાં મિત્રો બહાર પાડવામાં આવવાનો છે. તો બધા ખેડૂત ભાઈઓને ડિસેમ્બર મહિનામાં મિત્રો ઓગણીસમો હપ્તો જાહેર કરવામાં આવશે, તો તેમના ખાતામાં ડીબીટી દ્વારા મિત્રો હપ્તો મળી જશે. અને મિત્રો ફેરફારો પણ કરવામાં આવ્યા છે, જેમાં તમારે મિત્રો અત્યારે ખેડૂત રજિસ્ટ્રી કરાવી લેવાની છે. તમે મિત્રો ખેડૂત રજિસ્ટ્રી કરાવો છો તો તમારા ખાતામાં મિત્રો બે હજારનો ઓગણીસમો હપ્તો ટૂંક જ સમયમાં એટલે કે એટલે કે મિત્રો ડિસેમ્બર મહિનામાં જમા કરવામાં આવી જશે. તમે મિત્રો ડીબીટી દ્વારા તમને મળે છે અને તમે મિત્રો ખેડૂત રજિસ્ટ્રી કરાવી લેજો તેવી મિત્રો સરકાર દ્વારા અત્યારે અપીલ પણ મિત્રો કરવામાં આવી રહી છે. તો તમામ ખેડૂતો અત્યારે ખેડૂત રજિસ્ટ્રી કરાવો, તેના માટે મિત્રો કોઈ ડોક્યુમેન્ટ ખાસ જરૂર પડતા નથી. જે તમારી પાસે અત્યારે અવેલેબલ છે તે જ તમારી ડોક્યુમેન્ટ લઈને મિત્રો અરજી કરવાની હોય છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો વર્ષ બે હજાર આડત્રીસમાં પૃથ્વીનો મિત્રો અંત થવાનો છે. મિત્રો તમે ક્યાંક ને ક્યાંક આ મુદ્દો જોયો હશે કે પૃથ્વીનો અંત બે હજાર આડત્રીસમાં થવાનો છે. મિત્રો વોટ્સઅપ ઉપર પણ મિત્રો અહેવાલો આપણને જોવા મળી રહ્યા છે કે મિત્રો પૃથ્વીનો અંત ટૂંક જ સમયમાં થવાનો છે, એટલે કે મિત્રો બે હજાર આડત્રીસમાં પૃથ્વીનો અંત થવાનો છે. તેના વિશે મિત્રો થોડીક વિગતવાર મિત્રો વાત કરીએ તો નાસાએ પૃથ્વીના મિત્રો અસ્તિત્વને લઈને મોટી ભવિષ્યવાણી કરી દીધી છે, જેમાં નાસાના અનુસાર મિત્રો આજથી ચૌદ ચૌદ વર્ષ બાદ એટલે કે મિત્રો બે હજાર આડત્રીસમાં એક ખતરનાક એસ્ટેરોઇડ પૃથ્વી સાથે મિત્રો ટકરાઈ શકે છે અને તેનાથી મિત્રો સમગ્ર દુનિયા નષ્ટ થઈ શકે છે તેવી મિત્રો નાસા દ્વારા મિત્રો જાણકારીઓ પણ મિત્રો આપવામાં આવી છે. તો મિત્રો આપણે હવે જોવાનું એ રહ્યું કે શું આ સમાચાર ખુદ સાચા છે, કેમ કે મિત્રો નાસા દ્વારા જાણકારીઓ આપવામાં આવે છે તે લગભગ સાચી આપણને સાબિત જોવા મળતી હોય છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.